porbandar નજીક નવી બંદરના દરિયામાં માછીમારી કરી રહેલા બે જૂથો વચ્ચે મારામારી થઈ હતી, જેમાં પોલીસ ફરિયાદ નોંધાયા બાદ પોલીસે માધવપુરના ચાર શખ્સોની ધરપકડ કરી લીધી છે.
porbandar નવી બંદરના ખારા જાબા પાસે રહેતા અને માછીમારી કરતા નરસિંહ હીરાભાઈ પવનિયા એ બે દિવસ પૂર્વે નવી બંદર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યું હતું કે તેની પાસે નેજાધારી નામનું પિલાણું છે, જેમાં પોતે તથા પિતા હીરા કાનાભાઈ પવનિયા, મોટાભાઈ હરીશ, નાનો ભાઈ સાગર તથા ખલાસી દ્રવિડ મહેશભાઈ સલેટ એમ પાંચ લોકો પિલાણું લઈને મચ્છીમારી કરવા માટે ગયા હતા અને દરિયામાં એકાદ કિલોમીટર દૂર પાણીમાં મચ્છીમારીની જાળ નાખતો હતો. તે દરમિયાન માધવપુર બાજુના દરિયામાંથી વેલેન્સા નામનું પિલાણું આવ્યું હતું, જેમાં ચાર શખ્સો હતા. નરસિંહે માછીમારીની જાળ નાખવી હોવાથી તેઓને તેમનું પિલાણું થોડું દૂર કરવાનું કહેતા સામેના પિલાણામાં રહેતા ચાર શખ્સોએ જેમ ફાવે તેમ ગાળાગાળી કરી હતી. આથી નરસિંહે ગાળો કાઢવાની ના પડતા ચારેય શખ્સોએ ધમકી આપી હતી. તેમજ વેલેન્સા નામના પિલાણામાંથી કોઈએ છૂટા પથ્થરોનો ઘા કરતા અન્ય પિલાણામાં રહેલ નિમેશ શમજીભાઈ સલેટના પગમાં ઈજા થઈ હતી. ત્યારબાદ માધવપુર તરફથી અન્ય પિલાણા આવતા વેલેન્સા પિલાણું લઈ તેની સાથે ખલાસીઓ જતા રહ્યા હતા. જે બાબતે નરસિંહે અન્ય સ્થાનિકોને સાથે રાખી નવી બંદર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જે મામલે પોલીસે ચાર આરોપીઓને પકડી પાડી નવી બંદર મરીન પોલીસ સ્ટેશનમાં ધોરણસરની આગળની કાર્યવાહી હાથ ધરેલ છે, જેમાં અકબર ઇસ્માઇલ લુચાણી, ઇમ્તિયાઝ ઇસ્માઇલ લુચાણી, નસીર હનીફ કકલ તથા સુરેશ ઉર્ફે સુનિલ સેલેસ્ટિયન કુલ્લુ સહિતના ચાર શખ્સોની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વિપુલ પોપટ, Gujarat News, Porbandar.